IHRPC news में आपका स्वागत है।
આપ જોઈ રહ્યા છો IHRPC news અને હું છું રિપોર્ટર DINESH KUMAR BABARIYA ઘેટી.
નગરપાલિકામાં બે પ્રકારના કર્મચારી. મેઇન તો જે કાયમી કર્મચારી હોય છે. આજે માનો હું પોતે બીમાર પડું, બરોબર, તો મારે શું કરવાનું હોય કે હું મારી અર્ધપગારી રજા જે કંઈ પણ જમા હોય નીતિ નિયમ મુજબ જેને રજા મળે એને અમે આપી દઈએ. કરી લો થોડું જે કરવાનું હોય, બરોબર.
એમને હકને અધિકાર જે દેવામાં આવવાના થતા આવે.
હા.
અને સાહેબ, અમે તો કોઈ એવા આંદોલન કરવા નથી માંગતા કે જેથી કરીને શિહોર નગરપાલિકાની બદનામી થાય.
હમ. હમ.
બાકી બદનામી કરવાવાળા અહીંયા આ ઓફિસની અંદર આવીને કચરો ફેંકી ગયેલા છે. અને અમે જે રજૂઆત કરીએ છીએ ને સાહેબ, એ એવા સમાજની રજૂઆત કરીએ છીએ કે એ આખો શિહોર તો ઠીક છે, આખું ભાવનગર, આખું ગુજરાત નહીં પણ આખું ઓલ ઇન્ડિયાનું જે સફાઈ રાખે છે ને એ સમાજની અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
હમ. બરોબર.
એટલે સાહેબ, આ લોકોને સમયસર પગાર મળે.
હમ.
પછી જે લોકો બીમાર હોય, આ રોજમદાર તરીકે હોય કે કોન્ટ્રાક્ટ પ્રથામાં એને કામ પર લીધા હોય, તો સાહેબ કોન્ટ્રાક્ટ આપ્યો હોય કે તમે રોજમદાર તરીકે લીધા હોય, જે નગરપાલિકાને જે નિયમ લાગુ પડે ને એ જ નિયમ કોન્ટ્રાક્ટરને લાગુ પડે.
હમ. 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 હમ.
એટલે કોન્ટ્રાક્ટર એ નિયમનું પાલન કરે છે કે નથી કરતા એ સાહેબ તમે એક જરાક ધ્યાન દો.
અમારે અહીંયા કોન્ટ્રાક્ટર છે જ નહીં.
હા, ભલે તો ન હોય તો હા હા
અમારે અહીંયા કોન્ટ્રાક્ટર છે જ નહીં, એટલે એ મુદ્દો અમારે
સીધું વેતન છે, લઘુત્તમ વેતન.
હા સીધું વેતન હોય.
અમે લઘુત્તમ વેતન છે અમે જ રાખીએ.
હા, તો સાહેબ એમાં જે કોઈ આપના જે એસઆઈ હોય, એસઆઈ જે સુપરવાઇઝર છે ના, આપણે સુપરવાઇઝર જે હોય, સુપરવાઇઝરને કહો કે ભાઈ આમને જે કાંઈ નિયમ લાગુ પડતા હોય એમને રજા આપો અને એમની રજા જે ભરવાની થતી હોય તો એ રજા ભરો.
હમ. હા હા.
આવા ઘણા એવા પ્રશ્નો છે કે જે સીધા તમને ન કહી શકે. નહીં કહેવાનું એનું એક કારણ હોઈ શકે કે ભાઈ કોઈને ડર લાગતો હોય કે ભાઈ આપણે કહીશું તો આપણે ક્યાંક બદલી બીજા જે જિલ્લો છે એમાં કરી નાખે, પ્લસ તો કે આપણને કામ પરથી ઉતારી મૂકશે કે આપણને કામમાં નહીં રાખે. આવા બધા નાના નાના પ્રશ્નો ઘણાય છે. જે પ્રશ્નો જે છે એ હા
નહીં નહીં, પણ તો તમે એમાં ચોક્કસ લખો ને કે માન લો આને કોઈને પ્રશ્ન છે પર્ટિક્યુલર કે ભાઈ આમને આ તકલીફ છે તો આનું આ અમારી રજૂઆત છે, એમ જનરલ.
હમ હમ
કારણ કે મારી પાસે 100 માન લો 121 નો ટોટલ સેનિટેશન નો સ્ટાફ છે, બરોબર.
હમ
એની અંદર કોઈને જે પ્રશ્ન છે એ મને કહો તો હું એ રીતે ડાયરેક્ટ એના ઉપર વાત કરી. બાકી જો એક જ મિનિટ, એક જ.
કોઈ વાંધો નહીં સાહેબ, તમે એમ કે અમારા રજૂઆતનો કાંઈ નિકાલ કરશે એ માટે
ભાઈ અહીંયા અમારા દરવાજા ખુલ્લા છે, સફાઈ કામદાર ઇન્ડિવિજ્યુઅલી મને મળવા આવે જ છે બધા, એવું નથી.
હા, તો ઇન્ડિવિજ્યુઅલી પણ
માનો કોઈને બે જણા આવ્યો તો મારે રોજ આવતા જ હોય છે બે બે કામદારો, તો એને કોઈ પર્સનલ પોતાનો પ્રશ્ન હોય હા તો આવી શકે.
અત્યારે એમના પણ સાહેબ અત્યારે કોઈ એમની રજૂઆત કરવા આવ્યા છે તો એમને એવું થાય કે અમારી રજૂઆત કરી અને અમને સાંભળ્યા છે એટલે તમે એમ કહો કે ઇન્ડિવિજ્યુઅલ તો અત્યારે
હા હા. હા, એ હું, અરે હું એની હારે બીજી મીટિંગ કરીશ, એમાં ક્યાં ચિંતા છે, હું એની હારે બીજી મીટિંગ કરીશ.
બીજી મિટિંગ પણ અત્યારે.
મારા જ કામદાર છે, બરોબર, મારા જ કામદાર છે. અને અહીંયા કોઈ પણ કામદાર આવે ને એટલે મારે અહીંયા પરમિશન, હું બે જણા આવ્યો હોય ને તો બે કામદાર માટે મારો ટાઈમ આપું છું કે ભાઈ બોલો તમને શું પ્રશ્ન છે.
હા, પણ સાહેબ બીજી મિટિંગ કરવી એની કરતા અત્યારે જે છે તો
એ કઈ મોટી વાત બીજી નથી, એની હારે મેં બીજી મિટિંગ હું કરી લઈશ.
અત્યારે જે અહીંના હોય સ્થાનિક એના બે બહેનો તો આવો ને, ભલે બિચારા ઉભા રહેતા બે બહેનો.
હા હા હા, તો પછી તો સ્થાનિકને.
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વેલફેર ગુજરાતના પ્રદેશ પ્રમુખ. હાલમાં શિહોર નગરપાલિકા ખાતે ચીફ ઓફિસર સાહેબની સાથે રજૂઆત કરી કે જે ગ્રેજ્યુટીની રકમ બાકી હોય, છઠ્ઠા પગાર પંચનું એરિયસ બાકી હોય, જે કર્મચારીઓને જે સાવણાને એવું આપવામાં ન આવતું હોય, આવી દરેક બાબત માટેની રજૂઆત કરવામાં આવી છે અને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. જો દિવસ 7માં જેટલા પ્રશ્ન બનશે, જેટલા શક્ય હશે તો એ બધા પ્રશ્નો હલ થઈ જાય છે તેવી સાહેબે બાહેંધરી આપી છે. અને ખાસ કરીને કે જે સફાઈ કામદારોને જે નિવૃત્ત થઈ ગયા હોય તેને તાત્કાલિક તેની જે રકમ છે તેને તાત્કાલિક ચૂકવવી જોઈએ 90 દિવસોની અંદર. પણ છતાં એક વર્ષનો સમય લાગ્યો હોય છતાં ચૂકવવામાં આવેલ ન હોય તો તેની માટે અત્યારે રજૂઆત કરેલ છે અને ખાસ કરીને આ રકમ તાત્કાલિક ચૂકવવામાં આવે સફાઈ કામદારોને તેવી અમારી વિનંતી પણ છે. જય ભીમ.
એમ કે રાઠોડ, સામાજિક કાર્યકર્તા. આજે શિહોર નગરપાલિકામાં જે સફાઈ મજૂરો છે એના પ્રાણ પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપેલું છે અને જે ટાઈમસર પગાર નથી થતો એ ટાઈમસર પગાર થાય એવી રજૂઆત કરવામાં આવી છે. આ વિવિધ પ્રકારની જે સફાઈ મજૂરો કામ કરે છે જે નગરપાલિકાની અંદરમાં, અને એ જો માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે અને એ માંગણીઓ મુજબ જો કામ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં શિહોર નગરપાલિકાના તમામ સફાઈ મજૂરો જે છે એ સ્ફોટક આંદોલન ઉપર આવવાની એ લોકોની ફરજ પડશે.